ભરૂચ જિલ્લામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી મોટા પાયે આડેધડ રેતી ખનન થઈ રહ્યું છે. રેતી માફિયાઓ દ્વારા મોટાભાગના જરૂરી નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થવાતું હોવાની વ્યાપક લોકચર્ચાઓ ઉઠવા છતાં તંત્ર દ્વારા કોઈ સઘન કાર્યવાહી નથી થઈ હોવાની લાગણી પણ જનતામાં સ્પષ્ટપણે દેખાય છે. નર્મદામાંથી રેતી ઉલેચવા મોટાભાગે નાવડીઓનો ઉપયોગ કરાય છે. નાવડીઓને મૂકીને રેતી ઉલેચવું ગેરકાયદેસર હોવા છતાં પણ આ બધું બેરોકટોક ચાલી રહ્યું છે. તેમજ નર્મદાના પટમાંથી રેતી ભરીને બહાર આવતા વાહનો પસાર કરવા રેતીમાં પુલિયા બનાવાય છે, જે ગેરકાયદેસર છે. તેમજ પુલિયાના કારણે નદીનું વહેણ અવરોધાય છે, ઉપરાંત જળચર જીવોને પણ નુકસાન થાય છે. વળી નર્મદા નદીનું આધ્યાત્મિક ક્ષેત્રે મોટું મહત્વ છે. નર્મદામાં આડેધડ થતા રેત ખનનથી પર્યાવરણને નુકસાન પહોંચતું હોવા છતાં નર્મદામાં આડેધડ થતા રેત ખનનથી પર્યાવરણને નુકસાન પહોંચતું હોવા ઉપરાંત નર્મદાની આધ્યાત્મિક ગરિમા પણ ઝંખવાય છે. ભરૂચ જિલ્લાના નારેશ્વર પંથક તેમજ ઝઘડિયા તાલુકાના ભાલોદ પાણેથા પંથકમાં નર્મદાના વિશાળ પટમાંથી લાંબા સમયથી આડેધડ રેત ખનન થાય છે. મોટા પાયે નદીમાંથી રેતી ઉલેચાતા નદીમાં ઊંડા ખાડાઓ પડતા માણસો ડૂબવાની સંભાવનાઓ વધી રહી છે. આગળના વર્ષો દરમિયાન ઝઘડિયા તાલુકાના ભાલોદ પંથકમાં નર્મદામાં પડેલા ઊંડા ખાડામાં ચાર નાના ભૂલકાઓના ડૂબી જવાની ઘટનાઓ બની હતી. ચાર માસૂમ જિંદગીઓ નંદવાઈ જવાની ઘટના બાદ પણ તંત્રને સદબુદ્ધિ મળી નથી અને ઘણા ઠેકાણે નર્મદાના પટમાં નિયમ વિરુદ્ધ આડેધડ રેતી ખનન થઈ રહ્યું છે. ઉપરાંત રેતી વાહક મોટા પાયે ભીની અને પાણી નીતરતી રેતીનું વહન કરતા હોય છે. ટપકતા પાણીને કારણે રસ્તાઓને નુકસાન પહોંચે છે. ભરૂચ જિલ્લાના નારેશ્વર ઓજ પંથકમાં આવેલી રેતીની લીઝોમાં કેટલાક નેતાઓની પણ ભાગીદારી હોવાની ચર્ચા ઉઠવા પામી છે. નર્મદા નદીમાં આવેલ રેતીની લીઝો પૈકી કેટલીક લીઝો વડોદરા જિલ્લાની હદમાં આવેલ છે. કેટલીક લીઝો મોટા ભાથાઓ સાથે સંકળાયેલી છે. સંકળાયેલ હોવાથી અધિકારીઓ સમક્ષ પગલાં લેવામાં આંખ આડા કાન કરતા હોવાની પણ ચર્ચા જિલ્લાની જનતામાં ચર્ચાઈ રહી છે. ત્યારે તટસ્થ અને ન્યાયિક કાર્યવાહી કરવા તંત્ર ક્યારે આગળ આવશે એ બાબતે પણ અનેક સવાલો ઊભા થયા છે. Reporter Ravi Saiyed, Tehelka news.